શિક્ષણાધિકારી કચેરીએ ઉગ્ર વિરોધ જોવા મળ્યો. DEO કચેરીએ NSUI અને યુથ કોંગ્રેસે વિરોધ કર્યો હતો. Mount Carmel School બંધ થવા મામલે આ વિરોધ થયો હતો. શાળાની ઇમારત જર્જરિત હોવાનો રિપોર્ટ આવ્યા બાદ શાળા બંધ થાય તેવી શક્યતા જોવા મળી. 500થી 600 વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ખસેડવા પડી શકે છે. શાળા બંધ ન કરવાની માંગ સાથે આ વિરોધ કરવામાં આવ્યો હતો. આ મામલે DEOએ નિવેદન આપતા જણાવ્યું હતું કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે GARI અને R&B report આવ્યો છે. રિપોર્ટમાં શાળા 89.47% ભયજનક હોવાનું સામે આવ્યું છે. જો કે વાલીઓએ આ રિપોર્ટ સામે વાંધો ઉઠાવ્યો છે. અમે આ મામલે સત્વરે ઉપર લેવલે જાણ કરીશું.
એટલે અમે આજે DEO કચેરીએ વાલીઓ તરીકે માંગણી લઈને આવ્યા હતા કે આપ આની તપાસ કરાવો. જ્યારે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો બ્રિજ જર્જરિત થાય અથવા તો બ્રિજમાં ખામી દેખાય તો આઈઆઈટી રૂરકી જોડે બ્રિજની તપાસ કરાવવામાં આવે, એ જ રીતે આને પણ ક્યાંક નિષ્પક્ષ રીતે ફરીવાર રીસર્વે કરાવવામાં આવે. અને અમારી દીકરીઓ જે સવારમાં મોર્નિંગમાં ભણે છે એમની શિફ્ટ ચેન્જ કરવામાં ના આવે. વાલીઓ પરેશાન થશે, દીકરીઓનું આખું શિડ્યુલ ડિસ્ટર્બ થઈ જશે. ઓલરેડી એ લોકો બહુ જ માનસિક સ્ટ્રેસમાંથી પસાર થઈ રહ્યા છે, બહુ મેન્ટલ સ્ટ્રેસમાંથી એ નાની નાની દીકરીઓ પસાર થઈ રહી છે કે હવે એમનું શું થશે, એમના જે સ્કૂલના ફ્રેન્ડ્સ છે એમની જોડે ભણવા જઈ શકશે કે નહીં, આગળ એમના ભવિષ્યનું શું થશે. એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. 1000થી વધુ દીકરીઓને જાણે અધ્ધરતાલ મૂકી દીધી એ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યારે અમે DEO કચેરી આજે રજૂઆત કરવા આવ્યા.
અમને અત્યારે આ જાણ કરવામાં આવી છે કે સ્કૂલ પાછી શિફ્ટ કરવા માટે રેડી છે અને હવે અમને આ રિપોર્ટ જે કરાયા છે એની ઉપર ડાઉટ છે, એટલે અમે અત્યારે ડીઓમાં અરજી કરી છે કે આ રિપોર્ટ ફરીથી કરવા અમારી અપીલ છે અહીંયા.
માઉન્ટ કાર્મેલ સ્કૂલમાં શરૂઆતમાં સ્કૂલના સત્તાવાળાઓએ મંડળે એક દરખાસ્ત રજૂ કરી હતી. સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના રિપોર્ટ પ્રાઇવેટ એન્જિનિયરનો રજૂ કર્યો હતો, જેમાં બિલ્ડિંગ જે છે જોખમી છે તેવી રજૂઆત આપી હતી. જેને ધ્યાને લઈ અમે અમારા કાર્યપાલક ઇજનેર આરએનબીને અમે રજૂઆત આપી હતી અને ખરેખર બિલ્ડિંગ બેસવા યોગ્ય છે કેમ તે બાબતે એમને કાર્યવાહી કરવા માટે જરૂરી રિપોર્ટ કરવા જણાવ્યું હતું. અને ગેરીની ટીમ દ્વારા શાળાની વિઝિટ કરી જે રિપોર્ટ આપ્યો તે રિપોર્ટ હમણાં જ અમારી સામે આવ્યો છે અને રિપોર્ટમાં 89.47% જેટલું બિલ્ડિંગ જે છે એ ડાઉટફુલ કેટેગરીમાં આવે છે તેવું રિપોર્ટમાં આવ્યું છે. એમનો વાંધો છે કે આ રિપોર્ટ જે છે એ ખોટો છે તેવી એમની રજૂઆત છે. રિપોર્ટ જે છે એ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જે વિભાગ છે તેના દ્વારા કરવામાં આવેલો છે. એ ગેરીના રિપોર્ટને તેઓએ પડકારવા માટે જણાવ્યું છે, વાંધા અરજી આપી છે. હવે એના આધારે અમે અમારી જે વડી કચેરી છે તેને પરામર્શમાં રહી એમને આ રિપોર્ટ પણ મોકલી આપીશું, વાંધા અરજી પણ મોકલી આપીશું, જેને ધ્યાને લઈ આગળની જે કાર્યવાહી કરવા બાબતે જણાવશે તે પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું.